જો તમે એક ખેડૂત છો અને ખેડૂતને લગતી વિવિધ સરકારી યોજનાઓની અંદર ફોર્મ ભરીને સબસિડીનો ફાયદો મેળવવા માંગતા હોય તો આ વિડીયો અંદર હું તમને વાત કરવાનો છું ikhedut portal વિશે. ikhedut portal પર રજિસ્ટ્રેશન કરીને તમે વિવિધ સરકારી યોજનાનો લાભ મેળવી શકો છો. તો એ વિશેની સંપૂર્ણ માહિતી હું તમને આ વિડીયો અંદર આપવાનો છું. જો તમે ચેનલ પર નવા છો તો ચેનલને સબસ્ક્રાઇબ કરી લેજો. ચલો શરૂ કરીએ. ikhedut portal પર વિવિધ સરકારી યોજનાઓની અંદર ફોર્મ ભરીને સબસિડીનો ફાયદો મેળવવા માટે તમારે સૌપ્રથમ ગૂગલમાં જવાનું છે અને ગૂગલમાં જઈને સર્ચ કરવાનું છે ikhedut. ikhedut જેવું તમે લખશો એટલે તમને ઓફિશિયલ વેબસાઇટ અહીંયા જોવા મળી જશે. એ વેબસાઇટ પર તમારે ક્લિક કરવાનું છે. ikhedut portal પર રહેલી વિવિધ સરકારી યોજનાની અંદર ફોર્મ ભરવા માટે સૌપ્રથમ તમારે આ પોર્ટલ પર રજિસ્ટ્રેશન કરવું જરૂરી છે. તો રજિસ્ટ્રેશન કેવી રીતે કરવું એ પણ હું તમને માહિતી આ વિડીયો અંદર આપવાનો છું. ikhedut portal પર આવશો એટલે તમે જોશો અહીંયા ખેડૂતને લગતી દરેક માહિતી તમને અહીંયા જોવા મળી જશે. વેબસાઇટની ઉપર તમે જશો તો વેબસાઇટને લગતી અમુક માહિતી અહીંયા આપેલી છે અને નીચે જોશો તો ખેડૂતને લગતી દરેક માહિતી તમને જોવા મળી જશે. એની અંદર કૃષિ વિષયક માર્ગદર્શન છે, બજાર ભાવ છે, હવામાનને લગતી માહિતી છે અને અમે જે અહીંયા જોઈ શકો છો યોજનાઓને લગતી માહિતી તમને અહીંયા જોવા મળી જશે. નીચે તમે જશો તો દરેક ખેડૂતને લગતી માહિતી અહીંયા આપેલી છે. પણ આપણે અહીંયા વિવિધ સરકારી યોજનાનો લાભ લેવા માંગીએ છીએ તો જે અત્યારે યોજનાઓ અત્યારે ચાલુ છે એ યોજનાની અંદર આપણે ફોર્મ ભરવા માંગતા હોય તો આપણે યોજનાઓ જે ઓપ્શન છે તે યોજનાના ઓપ્શન પર આપણે ક્લિક કરીશું. વેબસાઇટ પર રહેલી યોજનાઓ ઓપ્શન પર જો તમે ક્લિક કરશો એટલે આ પ્રકારનું પેજ તમારી સામે ઓપન થશે, જેની અંદર વિવિધ યોજનાઓ વિશે માહિતી આપેલી છે. જેની અંદર ખેતીવાડીની યોજનાઓ છે, પશુપાલનની યોજનાઓ છે, બાગાયતની યોજનાઓ છે. હવે તમે જે પણ યોજનાને લઈને માહિતી મેળવવા માંગતા હોય તેની પર તમારે અહીંયા ક્લિક કરવાનું છે. તો આપણે અહીંયા ઓપન કરીશું ખેતીવાડીની યોજનાઓ. એ જ પ્રકારે તમે બીજી યોજનાઓની પણ માહિતી અહીંયા મેળવી શકો છો. તો તમે ખેતીવાડી યોજનાઓ ઓપ્શન પર ક્લિક કરશો એટલે ખેતીવાડીની યોજનાઓના અંદર જે પણ સ્કીમ અત્યારે ચાલુ હશે એ સ્કીમ તમને અહીંયા જોવા મળશે, જેની અંદર તમે ફોર્મ ભરીને સબસિડી મેળવી શકો છો. તો કઈ કઈ સ્કીમ અત્યારે ચાલુ છે જોઈ શકો છો કે ડ્રોનથી છંટકાવ સ્કીમ અત્યારે ચાલુ છે. કૃષિ યાંત્રિકરણ અને પોસ્ટ હાર્વેસ્ટના ઘટકોની અંદર તાડપત્રી પણ અત્યારે તમને મળી શકે છે, સબસિડી મળી શકે છે તાડપત્રી પર. જો તમે અત્યારે તાડપત્રીને લઈને ફોર્મ ભરો છો તો નીચે જશો તો અમુક બીજી તમને જોવા મળશે. અહીંયા પાક સંરક્ષણ સાધનો માટે પણ અત્યારે ફોર્મ ભરાઈ રહ્યા છે. નીચે જશો તો તમને પંપ સેટ્સ માટે પણ અત્યારે ફોર્મ ભરાઈ રહ્યા છે, જેની અંદર તમે પંપ ખરીદી રહ્યા હોય તો તમને ત્યાં સબસિડી પણ મળી શકે છે. તો વોટર કેરિંગ પાઇપલાઇન માટે પણ અત્યારે અહીંયા ફોર્મ ભરાઈ રહ્યા છે. આપણે કોઈ પણ એક અહીંયા ઓપન કરીશું તો આપણે જે ઓપન કરીશું તાડપત્રી જે સ્કીમ અહીંયા તમને જોવા મળે છે એ તાડપત્રીના ઓપ્શન પર આપણે ક્લિક કરીશું. જેવું તમે તાડપત્રીને લઈને અહીંયા ઓપ્શન પર ક્લિક કરશો તો તાડપત્રીને લગતી જે પણ અહીંયા માહિતી છે અહીંયા આપેલી હશે, જેની અંદર ઘટકનું નામ તો તાડપત્રી, તેની અંદર સહાયનું ધોરણ કેટલું છે તો જોઈ શકો છો અનુસૂચિત જનજાતિ ખેડૂતો માટે તાડપત્રીની ખરીદી કિંમતના 75% અથવા 1875 બેમાંથી જે હશે એ તમને અહીંયા મળવાપાત્ર રહેશે સબસિડી રૂપે. તો અહીંયા જે સહાય આ જે મળે છે એ તમને જોઈ શકો છો. અમુક રિમાર્ક્સ જે આપેલા છે એ તમારે વાંચી લેવાના છે. અરજી કરવાની જે તારીખ છે તમે જોઈ શકો છો 3/2થી 16/2 સુધી તમે અહીંયા અરજી કરી શકો છો. જો તમે અહીંયા અરજી કરવા માંગતા હોય તો અરજી કરો તે ઓપ્શન પર તમારે ક્લિક કરવાનું છે.
જેવું તમે અરજી કરો ઓપ્શન પર ક્લિક કરશો એટલે અમુક માહિતી તમને અહીંયા જોવા મળશે કે તમારે કેવી રીતે અરજી તમે કરી શકો છો. એ વાંચવું હોય તો તમે વાંચી શકો છો. ત્યારબાદ તમારે નીચે જવાનું છે, તો તમે કરેલી પસંદગી ખેતીવાડીની યોજનાની અંદર તાડપત્રી આપણે પસંદ કર્યું છે. તો હવે તમે રજિસ્ટર અરજદાર છો એવું અહીંયા પૂછવામાં આવી રહ્યું છે. જો તમે ikhedut portal પર પહેલી વાર આવ્યા હોય, કોઈ પણ યોજનાનો તમે હજુ સુધી લાભ લીધો નથી, તો તમારે અહીંયા ના સિલેક્ટ કરવાનું છે. અહીંયા તમને પૂછવામાં આવી રહ્યું છે કે તમે રજિસ્ટર અરજદાર છો, તો અહીંયા તમે પોર્ટલ પર પહેલી વાર આવ્યા છો તો તમારે અહીંયા ના સિલેક્ટ કરવાનું છે. જેવું તમે અહીંયા ના સિલેક્ટ કરશો એટલે તમારું અહીંયા રજિસ્ટ્રેશન ફોર્મ ખુલી જશે. ikhedut portal પર તમે રજિસ્ટ્રેશન કરી શકશો. રજિસ્ટ્રેશનની અંદર તમને તમારી બધી જ માહિતી પૂછવામાં આવશે. આપણે અહીંયા ના સિલેક્ટ કરીશું કેમ કે આપણે ikhedut portal પર રજિસ્ટ્રેશન કરવા માંગીએ છીએ. રજિસ્ટ્રેશન આ પોર્ટલ પર આપણે જેવા કરી લઈશું ત્યારબાદ પાછું આપણે આ યોજનાની અંદર આવવાનું છે. ખેતીવાડી યોજનાની અંદર તાડપત્રી તમારે પસંદ કરવાનું છે. ત્યારબાદ તમને ફરી અહીંયા પૂછવામાં આવશે કે તમે રજિસ્ટર અરજદાર છો, તો તમારે હા સિલેક્ટ કરવાનું છે. પણ અત્યારે આપણે પહેલી વાર અહીંયા ikhedut portal પર આવ્યા છે, આપણું રજિસ્ટ્રેશન નથી કરેલું, તો પહેલાં આપણે રજિસ્ટ્રેશન કરી લઈશું. ત્યારબાદ ફરી આપણે પાછા આવીને હા સિલેક્ટ કરીશું. ત્યારબાદ તમારી પાસે કોઈ વધારે માહિતી પૂછવામાં આવે નહીં, તમારું ફોર્મ ઇઝીલી અહીંયા ભરાઈ જશે તાડપત્રી માટે. આપણે અહીંયા ikhedut portal પર રજિસ્ટ્રેશન કરવા માટે અહીંયા ના સિલેક્ટ કરીશું. જેવું તમે અહીંયા ના સિલેક્ટ કરશો, આગળ વધવા પર ક્લિક કરો તે ઓપ્શન પર તમારે ક્લિક કરવાનું છે. તો અહીંયા રજિસ્ટ્રેશન ફોર્મ ઓપન થઈ જશે. તમે જોઈ શકો છો, નવી અરજી કરવા પર ક્લિક કરો, અરજી અપડેટ કરવા પર ક્લિક કરો, અરજી કન્ફર્મ કરવા પર ક્લિક કરો અને અરજી પ્રિન્ટ કરવા પર ક્લિક કરો. અહીંયા રજિસ્ટ્રેશન કરીને તમારી જે અરજી હોય એ તમે પ્રિન્ટ પણ કરી શકો છો. તો આપણે અહીંયા નવું રજિસ્ટ્રેશન કરી રહ્યા છે, તો નવી અરજી કરવા પર ક્લિક કરવાનું છે આપણે રજિસ્ટ્રેશન કરવા માટે. જેવું તમે નવી અરજી કરવા પર ક્લિક કરશો એટલે તમારું રજિસ્ટ્રેશન થઈ રહ્યું છે ikhedut portal પર. એટલે તમારે લગતી બધી જ માહિતી તમને પૂછવામાં આવશે. જો તમે ખેડૂત છો તો ખેડૂતને લગતી પણ માહિતી બધી પૂછવામાં આવશે, જમીનના વિશે પણ તમને પૂછવામાં આવશે. તમે જોઈ શકો છો, તમારું પહેલાં નામ પૂછવામાં આવે, પિતાનું નામ છે, પછી જાતિ તમારી પૂછવામાં આવે છે, જિલ્લો પૂછવામાં આવે, સરનામું તમારું અહીંયા પૂછવામાં આવ્યું છે. નીચે જશો તો અહીંયા ખેડૂતનો પ્રકાર પણ પૂછવામાં આવ્યો છે અને દિવ્યાંગ છો કે કેમ એ પણ તમને પૂછવામાં આવ્યું છે. મોબાઈલ નંબર, તમારો આધાર કાર્ડ નંબર, બધી જ માહિતી તમને પૂછવામાં આવશે. તમે ખેડૂત છો તો તમારો આત્મા રજિસ્ટ્રેશન ધરાવો છો, તમે સહકારી મંડળીના સભ્ય છો, તમે દૂધ ઉત્પાદક સહકારી મંડળીના સભ્યો છો, એ પણ તમે પસંદ કરો. પછી એવું ક્લિક કરશો એટલે ઓપ્શન અહીંયા ઓપન થશે, જ્યાં તમે તમારો લગતો ઓપ્શન તમારે પસંદ કરવાનો છે. આટલી માહિતી ભરી લીધા બાદ તમારી પાસે બેંકની વિગતો પણ અહીંયા પૂછવામાં આવશે. નીચે જશો તો તમારી જમીનની વિગત પણ તમને પૂછવામાં આવશે, રાશન કાર્ડની પણ તમારી માહિતી અહીંયા પૂછવામાં આવશે. નીચે જઈને તમારે કેપેચા એન્ટર કરવાનો છે અને અરજી સેવ કરો પર તમારે ક્લિક કરવાનું છે. જો તમે અરજી સેવ કરો પર ક્લિક કરશો તો તમારું જે રજિસ્ટ્રેશન છે એ ikhedut portal પર થઈ જશે. તમારી અરજી અહીંયા સેવ થઈ જશે. તમે જે ikhedut portal પર રજિસ્ટ્રેશન કર્યું છે, તમે ચેક કરવા માંગતા, કંઈ સુધારો કરવા માંગતા હોય તો અરજી અપડેટ કરવા પર ક્લિક કરો તે ઓપ્શનનો તમે યુઝ કરી શકો છો. અને ત્યારબાદ તમારે અપડેટ કરી લીધા પછી તમારે અહીંયા અરજી તમારી કન્ફર્મ કરવાની છે. અરજી કન્ફર્મ કરવા પર ક્લિક કરવાનું છે અને તમારી જે પણ અહીંયા રજિસ્ટ્રેશન તમે જે કર્યું છે ikhedut portal પર એ તમારે કન્ફર્મ કરી દેવાનું છે. અને તમે પ્રિન્ટ લેવા માંગતા હોય તો પ્રિન્ટ લઈ શકો છો. હવે જ્યારે તમે કોઈ પણ યોજનાની અંદર અહીંયા લાભ લેવા જશો, ikhedut પોર્ટલની અંદર યોજનાઓમાં જશો અને કોઈ પણ યોજનાની અંદર જ્યારે તમે ફોર્મ ભરશો તો તમને પૂછવામાં આવશે કે તમે રજિસ્ટર અરજદાર છો તો તમારે હા કરવાનું છે, કેમ કે તમે અહીંયા ikhedut portal પર રજીસ્ટ્રેશન કરી લીધું છે. તો દોસ્તો, આ વિડીયો અંદર મેં તમને માહિતી આપી કે તમે ikhedut portal પર કેવી રીતે રજીસ્ટ્રેશન કરી શકો છો અને કોઈ પણ યોજનાની અંદર ફોર્મ ભરીને તમે સબસિડીનો ફાયદો કેવી રીતે લઈ શકો છો. આ માહિતી જો તમને ગમી હોય તો વિડીયોને લાઇક કરજો, ચેનલને સબસ્ક્રાઈબ કરી રાખજો આ જ રીતની માહિતી મેળવવા માટે. Thank you.